નમસ્તે મિત્રો, રામ રામ. સ્વાગત છે વિડીયોમાં. અત્યારે ધાણામાં પાણી ચાલુ છે. ચોથું પાણી ચાલુ કરી દીધું અને પૂરું થવા આવ્યું ચોથું પાણી. અત્યારે અઢાર દી થયા ધાણાને, એટલે ચોથું પાણી હવે પૂરું થવા આવ્યું. પહેલાં ત્રણ પાણી તો ઉપરા ઉપર કાઢ્યા હતા, ચાર ચાર પાંચ પાંચ દિન, ચાર ચાર દિન અંતરે. આ વખતે નવ દસ દસ દિવસ થઈ ગયા, થોડુંક બે દી મોડું કાઢ્યું, જરા ખેતર પણ સુકાઈ ગયું. પાણી તો આમાં અઠવાડિયે જોતું હતું, આઠ દી, પણ બે દી મોડું થયું. અને આમાં નેદવાનું તો કામ હવે ચાલુ કરવું જોઈએ. આ એક પાણી પૂરું થાય, પણ નેદવામાં તો કંઈ નેદ જ નહીં આ વખતે. ખાલી અડુલા છે એ જ ઉપાડવાના છે, બાકી નેદવાનું તો કંઈ બહુ છે જ નહીં આમાં. ખાલી કુમરો એક મારવાનો થાય. હજી તો ઠંડી વધવામાં છે, બે ત્રણ દિવસમાં તો ઠંડી વધી પણ જાય. બાકી હવે તો લગભગ ખેતરો લીલકાઈ ગયા. આ ગમે ખેતરમાં જોઈએ, અહીં શેટા બહુ નહીં દેખાય. બાકી લગભગ મોલનો ઉજેર દેખો, કોઈ ખેતર ખાલી નથી કે વવાણું ન હોય, મોલ ઉગ્યો ન હોય. ચારે બાજુ મકાનને વાડીઓ દેખાય. વાડીઓમાં જ રહેણાંક. આમાં કોઈ વાડી એવી નહીં હોય, ખેતર એવું નથી કે ત્યાં રહેણાંક મકાન ન હોય. ફરતે ખેતરે ખેતરે મકાનો, બધા એ વાડીએ જ રહેવા વાળા. આમાં ગામમાં રહેવાવાળા તો કોઈ હોય નહીં. ગામમાં રહેતા હોય ને વાડીએ કામ કરવા આવે, તો ક્યાંય છે જ નહીં. આમ વાડીએ વાડીએ રહેવા વાળા ને વાડીએ મકાન, કામ કરતા હોય, નાહીને રહેતા હોય. લાઈટ બાત ને બધા ઘરે ઘરે સગવડ, એટલે કંઈ પ્રોબ્લેમ હોય નહીં. બાજુમાંથી જ્યાં નીચે હેઠે રોડ નીકળે, બધા વાહનની આવવું જવું ને સગવડ. મોટા ભાગનો રહેણાંક આમાં વાડીઓમાં જ છે. બાકી અમુક વિસ્તાર એવો હોય કે ત્યાં વાડીઓમાં રહેતા ન હોય, બહાર જ ખેતર હોય, તો પિયતવાળી જગ્યા હોય પણ રહેતા ન હોય. સાંજે ગામમાં ભાગી જતા હોય, મકાન કંઈ ન હોય ત્યાં તો મજૂરોને રાખ્યા હોય, જો કાચા મકાનમાં એ રહેતા હોય. પણ આમાં તો વાડી વાડી પાકા મકાન, ફેસિલિટી વાળા મકાન ને વાડીઓમાં જ રહેતા હોય. ને વાડી હોય તો કામ પણ હેલું પડે. ગમે ત્યારે કામ કરવું, ગમે ત્યારે મોટર ચાલુ કરી બંધ કરી દેવી, ખેતરમાં કામ આરામ કરવું, વયું જવું, જમવું, ચા પાણી બધી સગવડ અહીં નહીં હોય તો વધારે સારું રહે. એટલે વાડીમાં જ રહેણાંક હોવો જોઈએ.
આ બાજુથી ગાડા આવે ગાદલિયાઓને લોકો પણ ક્યાં આપે લોખંડનું કામ કરતા, હવે તો એ નથી કરતા, નકર પહેલાં કૂપડાને પાલીઓને બનાવીને આપી જતા ને કૂસો લઈ જતા બધું હારું મગોટું. હવે તો એ નથી કંઈ કરતા, કામ બંધ કરી દીધું લોખંડનું, ખાલી આવે તે મગોટું લઈ જતા હોય. અત્યારે જે આ બધા ખેડૂત પાસેથી બળદ લઈ લે, કોઈને વેચવા હોય નહીં. ભેગા જો બે બે શિયાર શિયાર તો પાછળ બાંધ્યા, એ હાંસવતા આખું વરસ જેઠ મહિના સુધી હાંસવે. જેઠ મહિને વાળા પાછા એક મહિનામાં પાછા વાવણી ટાઈમમાં આવે પાછા ખેડૂતો લઈ લેતા હોય એના પાસેથી, અને એ આખું વરસ હાટા હોદાઈ કરતા હોય. કોઈને બદલાવ હોય તો બદલાવી દઈએ, લઈ જતા. ને આ એનો ધંધો હોય. અત્યારેથી લગભગ એ આવ્યા તો એ લગભગ રહે જેઠ મહિના સુધી ના ફરતા હોય આ રીતે ગાડા લઈને. હજી પાછળ એક ગાડું હોય, એમાંય બહુ સારામાં સારી જોડી, એકદમ હણગાર્યા હોય, જાનમાં લઈ જવા એવા તૈયાર કર્યા એ બળદને. કોઈને લેવાની મરજી થઈ જાય, ન લેવા હોય તો હિંગડાને હમા કર્યા હોય ને કલર કર્યા હોય, કુકરા બાંધે ને તૈયાર કર્યા હોય ને જોડી એવી બનાવે તૈયાર કરે, ખેડૂતનું મન થઈ જાય ન લેવાય તો લેવાનું. એ જો આખું વર આ રીતે ફરતા હોય, ગમો ગમ ફરીએ ને ફાટા હોતા કરીએ નહીં, એનું ગુજરાન કાઢતા હોય અને નભાડતા હોય બધું ને. જેઠ મહિને પાછા વેસે ને આ જુનાગઢ બાજુના હોય એટલે પાછા આવ્યા જતા હોય. એ બીજું ગાડું વટે ગયું. આજે વાર સારવા જેવી થઈ ગઈ, બધી નીકળે ગઈ, ડુંડાઈ નીકળે ગઈ. સારવાનું ચાલુ કરી દેવાનું ઢોરને. મિક્સમાં બે વાવ્યો હતો મકાઈની ભેગી જવા, મકાઈ આ સામરી કાઢવા માંડીને જવારી બધી નીકળે ગઈ, ડૂટા કાઢે ગઈ, એટલે સારવા જેવું થઈ ગયું. હવે હમણાં ભેહુંને નીલાડો હાલ્યો, આ તો પાછું બીજું આવેલ છે એ પાછું થઈ ગયું. એ તો થોડાક ક્યારે આવે, પણ બે ટાઈમ તો એક એક બે બે પૂરા આવી જાય એટલે મહિનો તો નીકળી જાય આમાં આમાં. સારામાં સારો થઈ ગયો સારો. જાઓ બધો એવડો એવડો મન બરાબર આવે. અહીંયા પંખી ભેગા થયા બધા બોલે. એ બધી લેલા ભેગી થઈને ક્યારની રાડ્યું નાખે કે હોય કે અંદર આમાં નોડિયું કે તોય વધારે બોલે.
કલ બ્લાટ કરે પણ પાછળ ભાગે ગઈ, દેખે ગઈ ને મને એટલે. આમાંય પંખી બે આ ડુંડા હે, એમાં જે દાણો થાય ને પણ કદાચ થોડો ઘણો કાચો થયો આ જવાય એટલે. આમાંય આખો જ બેઠા હોય પંખી, પણ હમણાં મને દેખે ને બધા ભાગી જાય. ડુંડા હારા દાણો થાય, પણ હવે આમાં કંઈ પંખી આવવા ન દે, પંખી ખાઈ જાય. ભેગી મકાઈ છે નહીં પણ આ લીલું ખવડાવો સારું, ભેગું મિક્સમાં બે મકાઈને જવાર વાવ્યું હતું એટલે કંઈ પકવવાનો મેળ ને પકવવું નહોતું. ડુંડા હારા હે, દાણો થાય, પણ પંખી અત્યારે તો ન આવવા દઈએ, દાણો સડે એવો ખાતા જાય. સવારે મોટર ચાલુ કરી દે એક પારી હોય કંઈ બે ત્રણ કલાક થઈ જાય, એ જવાનું પૂરું થવા આવ્યું, બંધ કરવાની. હવે આજે પડવા આવી. છેલ્લા ક્યારે મારે મૂક્યો પૂછ્યો બંધ કરી મોટર તો આ ક્યારે ભરાઈ જાય. અઠવાડિયે ને અઠવાડિયે પાણી વારવાનું હોય આમાં, ખેતર તાળું પડે એટલે સુકાઈ જાય ન કરતા. હમણાં બે અઢી કલાક થઈ ચાલુ કરી મોટર, પૂરું થઈ ગયું પીવડાવવાનું. તો હું કાલે વાર્યું હતું, કાલે પીવડાવી ઘઉં. અને આ જવાર મેં એમને જ ને દવા છાંટવાની ને હતી આમાં ઘઉંમાં ઉગી હતી, એમાં ખડ થાય છાંટવી જાય ને દવા થાય. ધાણા તા લીલકાઈ ગયું ખેતર એવું. લાઈનની વધી કટ સાપડામાં ઓલ મારી દીધો. આમાં પડે એટલા કટકા વેચાય, ક્યાં ખાસવાની મૂકવાની હીરે નાખે મૂકી.
આજે કડવા હવે દી હાથમાં ગો. આ બધા ઊભા થવા માંડ્યા. ઘેર આવ્યા તો ખાવું હોય એને આ એ ઘેરે એટલે કામ થાય એટલે આકરા થાય ખાવાનું. લીલું વાટવાને મોટર બંધ કરીને લીલું વાટતા હોય, વાટવાને થોડુંક વટાઈ જાય હમણાં તો. ભાઈમાં તો પાણી હજી તો ઉપડ્યો નથી, પણ થોડું થોડું હોય પીવડાવવાનું. બહુ કંઈ એક ધારી મોટર રાખતા નથી એટલે ઉપડે. એક એક ટાણું રાખીએ તો એક એક ટાણું બંધ પડી એટલે હજી તો નથી તરીએ પૂગી. હજી તો કમે સારું પાણી પાછું ચડાઈ જાય. લીલું વાટવાનું કામ રહ્યું. હવે મોટર બંધ કરી દીધી, પીવડાવવાનું પૂરું થઈ ગયું. હજી બાજુ આટલું પીએ ગા ક્યારે એટલે નીકળાય ને એટલે ફરીને જવું જોઈએ લીલું લેવા. પણ ઝાડવામાં નાના ફૂલ હોય. આ વેલ બહુ ફૂલ હે હમણાં તો એમાં. લીલું તો વાટવાનું કંઈ હમણાં નહીં ગમે, બે ત્રણ પૂરા વાટવાના હે હમણાં વટાઈ જાય એક હાલી આવવા જવાનું થવું. ઘેરે હમણાં તો બહુ પાક્યા લગભગ, હવે તો પૂરા થઈ ગયા. એ કઈ હળ્યા ને હવે તો બહુ નથી એમાં હળતા નહોતા ને બધા પાક્યા પણ હારા. બહુ ઈડ્યું બધી બોરે પાકવાનું ચાલુ થાય, હજી તો વાર લાગી એમાં. આમાં ઝીણા બોરડી પાકતા રહે એટલે અહીંથી નીકળવું જોઈએ. આજે આડો વા પીછે પીએ ગયું કઈ નીકળાય નહોતો એટલે અહીંયા આવા મોટર ચાલુ કરવા આવવાનું સારું મોવડિયું રાખ્યું તે આડો એક પાટી મૂકી દે, નકર આ દરવાજો ખુલ્લો કે કોઈક મૂકી દે ઘરે જાય તો સીધા ઢોર આવે નીલાડામાં ન પડે. અરે ગમે ઘણો ફાલ આવ્યો, ગોઈ આવવા માંડી ગયા હતા.
હા, તે વાટવાના લઈ લો. અહીંથી વાટે લઈએ અને સાંજે પડવા આવી અને વિડીયો અહીં પૂરો કરીએ. વિડીયો જોઈ લેજો અને આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી.